સુરતમાં ફરી લાંચ્યા કોર્પોરેટરની એસીબીએ ધરપકડ કરી છે વાત એમ છે કે સુરતના મલ્ટીલેવલ પાર્કિંગના કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ રદ કરવાની ધમકી આપી દસ લાખની લાંચ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતુ કાછડિયા અને વિપુલ સુહાગ્યાએ આપી હતી જેને લઈને સામે કોન્ટ્રાક્ટરે એસીબીમાં ફરિયાદ કરી હતી કોન્ટ્રાક્ટરે આ બાબતે પુરાવા સાથે એસીબીમાં ફરિયાદ કરી હતી જેથી કોન્ટ્રાક્ટરે રજૂ કરેલા રેકોર્ડિંગ એફએસએલમાં મોકલ્યા હતા તે સાચા હોવાનું પુરવાર થયું હતું અને ત્યારબાદ આપના કોર્પોરેટર જીતુ કાછડિયા અને વિપુલ સુહાગ્યા આ ગુનામાં આરોપી ઠર્યા હોય તેથી આપના કોર્પોરેટર વિપુલ સુહાગ્યાની ઈસીબી દ્વારા ધરપકડ કરાઈ છે તો આ અંગે સુરતની વરાછા બેઠકના ધારાસભ્ય કુમાર કાનાણીએ પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી હવે તોડબાઝ પાર્ટી બની ગઈ છે અરવિંદ કેજરીવાલ મનીષ સહિત સહિતનાઓના નામો વિપુલ સુહાગ્યા અને જીતેન્દ્ર કાછડિયા સાથે ઉલ્લેખ કરી આખી પાર્ટી તોડબાઝ હોવાનું જણાવ્યું હતું આમ આદમી પાર્ટી એ હવે તોડ પાર્ટી બની ચૂકી છે કારણ કે જેનો નેતા અરવિંદ કેજરીવાલ એના ધારાસભ્યો અનેક નેતાઓ એના મુખ્ય નેતાઓ ભ્રષ્ટાચારના કેસમાં જેલ ભોગવી ચૂક્યા છે જેલમાં છે તો આ તો એના કોર્પોરેટરો છે આખી પાર્ટી ભ્રષ્ટાચારથી ખતબદે છે દુઃખ તો એ વાતનું છે કે વરાછાની જનતાએ એના પર ભરોસો મૂકી વિશ્વાસ કરી અને મત આપ્યા હતા ઈમાનદાર પાર્ટી તરીકે એને મત માગ્યા હતા અને આજે ભ્રષ્ટાચારમાં ઘણા ડૂબ છે મને તો આશ્ચર્ય એવા તો થાય આ પાર્કિંગની બાબત જે છે એમાં દસ અગિયાર લાખના ભ્રષ્ટાચારની વાત આવી છે પરંતુ લોકોની જે અમારી પાસે ફરિયાદો આવે છે શાકભાજીનો લારી હોય એની પાસે પચાસ રૂપિયા છોડતા નથી પચાસ રૂપિયા રોજ એના માણસો નીકળી પડે છે રોજ સાંજે પચાસ રૂપિયા લારીને આપી જ દેવાના આટલો મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એટલે જેના નેતાઓ ભ્રષ્ટાચાર હોય એના માણસો એના કોર્પોરેટરો ભ્રષ્ટાચાર જ હોય અને ભ્રષ્ટાચાર જ કરી રહ્યા છે આખી જનતા હવે જાણી ચૂકી છે અને એટલા માટે હવે લોકોનો જે વિશ્વાસ તોડ્યો છે અને એ લોકો જાણે છે કે હવે અમારી પાસે એક વર્ષ છે વર્ષ પછી કોર્પોરેશન ચૂંટણી આવવાની છે ટિકિટ મળે તો બી અમે જીતવાના નથી લોકો મત આપવા નથી એટલા માટે બેફામ બનીને બે ધડક ડર વગર ભ્રષ્ટાચાર કરી રહ્યા છે જે ખૂબ જ ખૂબ જ ગંભીર બાબત છે